શ્રાવણ માસના પવિત્ર સોમવાર નિમિત્તે જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જય ભોળાનાથ, જય ખોડેશ્વર મહાદેવ. નામ એનો નાશ છે જ, પણ જો સત્તા સંપત્તિ મળી હોય તો દ્રષ્ટિવાળો માનવ પોતાની યાદને, સુવાસને આ ધરતી પર મૂકતો જાય છે. એ જેતપુર દરબાર હતા દરબાર શ્રી ખોડાવાળા જસાવાળા સાહેબ. જેતપુરમાં એક કાળે ઘણા બધા ભાગદારોની ડેલીઓ હતી. દરબાર શ્રી ખોડાવાળા વડિયા પાસેના ગામ ઢુંઢિયા પીપળિયામાં રહેતા હતા. આજે એ દરબારગઢનો ઉતારો પણ મોજૂદ છે. ઢુંઢિયા પીપળિયા ગામ ઓગણીસો પચીસ પછી અદલા બદલામાં બીજા રજવાડાને ગયેલ. દરબાર શ્રી ખોડાવાળાને બે દીકરા હતા, આપાવાળા અને ગીગાવાળા, પણ બાળ વયે જ અવસાન પામેલા. ત્યારે તેમના વારસોમાં જાસબા, રાધાબા, જસુબા, વલુબા, મહિદેબા નામના પાંચ વહાલના દરિયા જેવી રાજકુમારીઓ હતી. દરબાર શ્રી ખોડાવાળાએ ઓગણીસો ને ત્રણમાં ચીર નિંદ્રામાં પોઢી ગયા. ત્યારે તેમને પુત્ર નહોતો, તેથી ગરાસનો કેસ ચાલેલ. આથી મંદિર મોડે મોડે તેમના કુંવરીઓએ બંધાવ્યું. તેમના પાંચેય કુંવરીઓ વિચારી રહ્યા હતા કે આ દુનિયાવી જગતમાં જેતપુરમાં ખોડપડા વિસ્તાર સિવાય કોઈ નામો નિશાન બાપુનું નહીં રહે કે શું? આથી રાજ રજવાડાની રસમ મુજબ પિતાશ્રીની સ્મૃતિમાં ઢુંઢિયા પીપળિયામાં ખોડેશ્વર મંદિર બાંધવાનો વિચાર કર્યો. તો મોટા કુંવરી જાસબાએ તરત જ રૂપિયા પંદરસો આપ્યાને મંદિર બાંધવાના કારીગરોની ગોત કરવામાં આવી. એને કોન્ટ્રાક્ટર મેમણ આદમ કરીમે મંદિર બાંધવાનું કામ હાથમાં લીધું હતું. આ વિડીયો વિશે કોઈકને મારા પરિવારની આત્મશ્લાઘા પણ કદાચ લાગશે, પણ એમાંથી કેટલીક વાતો પણ આપ જાણી સમજી શકશો. દેશી રજવાડાઓએ પોતાના રાજ્યમાં મંદિર બાંધવા પણ બ્રિટિશરોની પરવાનગી લેવી પડતી હતી તે અહીંથી જાણી શકો છો. કોન્ટ્રાક્ટ કેવી રીતે અપાતો તેનો પણ ખ્યાલ આવે છે. તેની જાહેરાત કરાતી, કોન્ટ્રાક્ટર ક્યાં કેવો પથ્થર અને મટીરિયલ વાપરશે એ પણ તેમાં ચોખ્ખું બતાવતો. આ મંદિર બાંધવાનો કોન્ટ્રાક્ટ એક મુસ્લિમ મેમણે રાખ્યો હતો.
આ મંદિર બંધાતું ત્યારે કેવી દેખરેખ રખાતી અને સતત તેની બધી જ બાબતો લેખિતમાં દફતરમાં સચવાતી હતી. આ મંદિર બાંધવા માટે સફેદ પથ્થર રાણાવાવનો તથા ડુંગરપુરનો વાપરવામાં આવ્યો હતો. કાળા પથ્થરો રાયપરની ખાણના વાપરવામાં આવેલ. કોન્ટ્રાક્ટરને કામ રાખીએ એક ચતુર્થાંશ ભાગ રોકડા આપેલ. આ પછી અડધું મંદિર થયે એક ચતુર્થાંશ અને બાકીની રકમ મંદિર પૂર્ણ થયે ચૂકવવામાં આવી હતી. જો કોન્ટ્રાક્ટર નક્કી કરેલા સમય મુજબ કામ ન કરે તો તેના ખર્ચે બીજા કારીગરો પાસે મંદિર પૂર્ણ કરાવી લેવાની શરત કરવામાં આવી હતી. મંદિરનું બાંધકામ ઓગણીસો બાવીસમાં શરૂ કરેલ તે માર્ચ ઓગણીસો ત્રેવીસમાં પૂર્ણ થતા મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી. આવા અનેક મુદ્દાઓ અને ઇતિહાસ આપને આ ઇતિહાસમાંથી જાણવા મળ્યા છે. આ મંદિર બંધાઈ જતા તેમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. શિવાલયનું નામ રાખવામાં આવ્યું દરબાર શ્રી ખોડાવાળા સાહેબ પરથી ખોડેશ્વર, અને જ્યાં જળાધારીમાંથી પાણી પડે છે ત્યાં ખોડાવાળાના ચરણ પગલા પધરાવ્યા તથા એક ધર્મશાળા બાંધવામાં આવી હતી. શિવાલયના નિભાવ માટે જમીન આપવામાં આવી હશે, પણ તેની ખાંખાખોળ હું કરી શક્યો નથી. મંદિરના પ્રથમ પૂજારી તરીકે શ્રી દામજી દુર્લભજીને નીમવામાં આવ્યા હતા. આ મંદિરનું શિવલિંગ, પાર્વતીજી, ગણપતિજી, હનુમાનજી, નંદી તથા કાચબાની મૂર્તિઓ રૂપિયા પાંચસોના ખર્ચે મંગાવવામાં આવેલ. મૂર્તિ પ્રતિષ્ઠા વખતે રૂપિયા બે હજારનો ખર્ચ થયેલ. આ શુભ પ્રસંગે બ્રહ્મભોજન કરાવાયેલ. જ્યારે મારા આ કૌટુંબિક ઇતિહાસની વાતો વર્ણવું છું ત્યારે શરીરના નવ્વાણું હજાર રૂંવાડા બેઠા થઈ જાય છે. દરબાર શ્રી ખોડાવાળા સાહેબના કુંવરી એટલે મારા નાનીમાં વલુબા, ગંગા સ્વરૂપ વિધવા, સાદાઈથી શોભતી કાળી સાડીમાં એક આદર્શ ભગવતી જેવા લાગે. નહીં કોઈ ઝંઝટ, નહીં કોઈ કડવાશ, નહીં કોઈ ખણખોદ. વિશુદ્ધ હૃદયમાં એવું વાત્સલ્ય કે માણસ તેમનો ક્યારેય અભાવ ન અનુભવે. પોતાની સામે અદાવત દાખવનાર સામે પણ પ્રેમ ભાવના રાખનાર જાજરમાન મહિલા, ઉત્તમ રસોઈ કાળાના જાણતલ એ એમનો બીજો સ્મરણીય ગુણ.
અમારા ઇતિહાસના જાણતલ અને પારખું વડીલોને મસાણે વળાવી દીધા છે. બાકી આજે ઘણી વાતો અને ઇતિહાસ તેમના મુખેથી સાંભળી શકત. આપ પણ આપના પરિવારનો ઇતિહાસ શોધવાનો, યાદ રાખવાનો પ્રયત્ન કરો એવી હું આપ સૌ દર્શક મિત્રોને વિનંતી કરું છું.